નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે પોરબંદર જીન પ્રેસની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી. મોરાનું એલિવેશન પણ તમે જોઈ શકો છો, સારું એવું છે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો હવે આપણે અંદરથી જોઈએ. આ છે એનું પાર્કિંગ સ્પેસ. આ છે એનો મેઇન ડોર. આ છે લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, મોટો છે. તો આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, વિથ ફર્નિચર છે. આ તમારો ફ્રીજ માટેનો સ્પેસ આવી ગયો. અંદર પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સથી મઢેલું છે. અહીં પણ તમે સ્ટોરેજ કરી શકો, આ પણ મઢેલું છે. ચાલો તો હવે આપણે નીચેનો બેડ જોઈએ. આ છે એનો એક બેડ નીચે. ખૂબ જ મોટો છે, 12 બાય 10નો નીચેનો બેડ છે. આ છે એનો વોશ એરિયો. આમાં પણ તમે જોઈ શકો છો, સેફ્ટી માટે ગ્રીલ ફિટિંગ છે. આ છે એનું જનરલ ટોયલેટ, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનું બાથરૂમ. બાથરૂમ પણ તમે જોઈ શકો છો, ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. અહીં વોશ બેસન છે એનું. ચાલો તો આપણે ઉપરથી જોઈએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, માર્બલથી મઢેલા છે. તો આ છે એનો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ને બહુ મોટો છે.
આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, વેસ્ટર્ન ટોયલેટ છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અત્યારે 2 BHK છે, 3 BHKની તમારે રિક્વાયરમેન્ટ હોય તો એક રૂમ તમારે અહીંયા આરામથી બની શકે, કારણ કે દિવાલો બધી સ્વતંત્ર છે. આ લોકોને રિક્વાયરમેન્ટ 2 BHKની હતી એટલે એને જરૂર પ્રમાણે બનાવેલું બાંધકામ છે. પ્લસ પોઈન્ટ એ છે કે દિવાલો સ્વતંત્ર હોય ને તો આપણે આપણી દિવાલ ઊભી કરવામાં કોઈની મંજૂરી લેવી પડે નહીં. ચાલો તો આપણે સીડી રૂમ જોઈએ. અહીં પણ તમે સામાન સ્ટોરેજ કરી શકો એટલો સ્પેસ છે. તો આ છે એનો સીડી રૂમ. તમે જોઈ શકો છો, દિવાલો બધી સ્વતંત્ર છે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.